કેમ છો બાળકો આજે આપણે ધોરણ પાંચની મારી મારી લેખન પોથીની અંદર પેજ નંબર ચુમ્માલીસ પિસ્તાલીસ અને છેતાલીસમાં ચિત્ર આધારિત લેખન જોવાનું છે પેન ટેબલ ગ્લાસ બેન્ચ ડોગ ચેરી કાર બાઇસિકલ બોલ ચેર રેફ્રિજરેટર પ્રેશર કુકર ત્યાર પછીના પેજ પર છે મેંગો રોઝ ડવ પેન્સિલ ગ્રેપ્સ ગડ ચીલી ડેઇટ્સ ત્યાર પછી છે લીફ બટરફ્લાય કેમલ બનાના બેર સ્નેક ટ્રી બ્રશ ત્યાર પછી પેજ નંબર છેતાલીસ જોઈ લઈએ માઉસ રેબિટ કેરટ ટેમ્પલ બલૂન ક્લોક ડોલ નાઇફ રેઇનબો કોટન ટીટ શૂ કેટરપિલર ફ્લાવર ક્રૅ હો